નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ બે છે તે પણ આવી ચૂક્યો છે. તો આ ભાગ બેની અંદર જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર છ ધૂળીએ માર્ગનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેની અંદર જેટલા પણ વિષય આપણને આપવામાં આવેલા છે તે બધા જ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, કારણ કે આ જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે તે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની વિડીયો અને પીડીએફની લિંક તમને આ વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો આપણે શરૂ કરીએ પાઠ નંબર છ ધૂળીએ માર્ગ. અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ સર્વપ્રથમ આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક, નીચેના મુદ્દાઓને આધારે વાર્તા લખીને તેને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક મુદ્દાઓ આપેલા છે, જેમ કે એક ચોર ભિક્ષા માંગવા એક સાધુનું તેના ઘરે પધારવું, સાધુના ઉપદેશથી પ્રેરાઈને હંમેશા સાચું બોલવાનું વ્રત લેવું, રાજમહેલમાં ચોરી કરવા જવું, મહેલના દરવાજે પ્રધાનનો મેળાપ, ચોરાયેલી માલમત્તામાં અડધો ભાગ રાખવાની પ્રધાનની શરત, ચોરી કરતા ચોરનું પકડાઈ જવું, સો કોરડા પ્રધાન પ્રધાનને મારવાની ચોરની વિનંતી અને પરિણામ. તો અહીંયા આપણને જે મુદ્દાઓ આપેલા છે એના આધારે આપણે આ વાર્તાનું નામ રાખીશું સાચું બોલવાનું વ્રત. અને વાર્તા કંઈક આપણે આ પ્રમાણે બનાવી શકીએ. જુઓ, જનકપુર નામનું એક ગામ હતું. આ ગામમાં એક ચોર રહેતો હતો. એક દિવસ આ ચોરના ઘરે ભિક્ષા માંગવા માટે એક સાધુ પધાર્યા. ભિક્ષા લીધા પછી સાધુએ ચોરને ઉપદેશ આપ્યો અને સાધુના ઉપદેશથી ચોરે ચોરે સાચું બોલવાનું વ્રત લીધું. એક દિવસ ચોર રાજાના મહેલમાં ચોરી કરવા ગયો. મહેલના દરવાજે પ્રધાનનો મેળાપ થયો. પ્રધાને ચોરી કરવાથી જે માલમત્તા મળે તેનો અડધો ભાગ આપવાની વાત કરી, પરંતુ ચોરી કરવા જતાં એ પકડાઈ જાય છે. રાજા ચોરને બસો કોરડા મારવાની સજા આપે છે. જ્યારે ચોર કહે છે કે સો કોરડા તમારા પ્રધાનને પણ મારજો, કારણ કે તેને પણ ચોરીના ધનમાં અડધો ભાગ જોઈતો હતો. રાજાએ બધી વાત સાંભળી ચોરને સાચું બોલવાના કારણે મુક્ત કર્યો અને પ્રધાનને સજા કરી. તો અહીંયાથી આપણને બોધ મળે છે કે આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે બીજાના ધનનો લોભ કરવો જોઈએ નહીં. મિત્રો, ધોરણ ત્રણથી દસની આ જે સ્વ અધ્યયન પોથી છે, જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને સોલ્યુશનની બુક આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. એ મેળવવા માટેની લિંક તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે આ પીડીએફ જે છે તે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન જે છે પ્લે સ્ટોર ઉપર ત્યાં તે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, પંક્તિ પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો.
એમાં પહેલું ઉદાહરણ આપ્યું છે, કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક. તો વાક્ય આ પ્રમાણે બનશે એના ઉપરથી, આ કાવ્ય પંક્તિ ઉપરથી, કે આપણે ગરીબ કે રાંક છીએ એવું કોણ કહે છે. જોઈએ આપણે પહેલું વાક્ય, કાં ભૂલી જા મને રે ભોળા આપણા જુદા આંક. તો આ જે કાવ્ય પંક્તિ છે એના ઉપરથી વાક્ય બનશે, હે ભોળા માનવ, જિંદગી વિશેની સૌની સમજ જુદી જુદી હોય છે, એ તો કેમ ભૂલી જાય છે. ત્યાર પછી બીજું, ખુલ્લા ખેતર અડખે પડખે માથે લીલું આભ. તો વાક્ય બનશે, આજુબાજુ ખુલ્લા ખેતર હોય, ઉપર નીલરંગી આકાશ હોય. ત્યાર પછી ત્રીજું, સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. તો સાત્વિક જીવન જીવતા લોકોનો સાથ મળી જાય તો પ્રેમથી ભેટીને આપણે સુખ દુઃખની વાતો કરીએ. ચોથું, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. તો વાક્ય આવશે કે ઉપરવાળા પરમેશ્વરની બેંક સમૃદ્ધ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જુદા જુદા જીવન મૂલ્યો સૂચવતી કહેવતો શોધીને લખો. તો અહીંયા કેટલીક કહેવતો આપણને આપેલી છે, એક ઉદાહરણ તરીકે પણ આપી છે, જેમ કે સંતોષી નર સદા સુખી. એવી પાંચ આપણે કહેવતો અહીંયા લખી છે. જો, ન બોલવામાં નવ ગુણ, પાણી પહેલાં પાળ બાંધવી, પારકીમાં જ કાન વીંધે, મીઠા ઝાડના મૂળ ન ખવાય અને અક્કલ ઉધાર ન મળે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં ઉદાહરણ આપ્યું છે કે ધૂળિયા માર્ગે ગાડી દોડતી હતી. એવી રીતે પહેલું, ખાલી જગ્યા બળદ પાણી પીતો હતો, કૌંસમાં શામળો, કામળો અને ધાબળો આપ્યું છે, તો અહીંયા જવાબ આવશે શામળો. બીજું, વીરના ખાલી જગ્યા હિરલા જડિયા રે લોલ. તો અહીંયા ત્રણ વિકલ્પો છે, એમાંથી જવાબ આવશે વાવણીએ, એટલે કે વીરના વાવણીએ હિરલા જડિયા રે લોલ. ત્રીજું, ખાલી જગ્યા કાંઈ હંસ પોપટને મોર. તો વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર. ચોથું, ખાલી જગ્યા રાતા ફૂલ રે ભમ્મર રે રંગ ડોલરિયો. તો અહીંયા આવશે ઝુમખડે. પાંચમું, મને ખાલી જગ્યા ચમકતો ચાંદલો ગમે. તો મને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ. અહીંયા આપણને કહ્યું છે કે અ વિભાગના ઉદાહરણ પ્રમાણે બ વિભાગમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. જો અ વિભાગમાં અહીંયા આપણને કહ્યું છે કે ગાય અને હાથી, એટલે કે બંને પ્રાણીઓ છે, તો મોરની સાથે આપણે અહીંયા લેવું પડશે ચકલી, કારણ કે બંને પક્ષીઓ થશે. જો અહીંયા ચકલી, માણસ, ઝીબ્રા અને જીરાફ આપણને આપેલું છે, એમાં એક જ પક્ષી છે તો ચકલી. ત્યાર પછી ઘોડો તબેલો, એટલે કે ઘોડો જે છે તે તબેલામાં હોય છે, તો વહાણ, તો વહાણ જે છે તે ગોદીમાં હોય છે, એટલે વહાણની સાથે આપણે ગોદી લઈએ. કોયલ ટહુકો, તો કોયલ જે છે તે ટહુકો કરે, તો ગુલાબ જે છે તે આપણને સુગંધ આપે, એટલે ગુલાબની સાથે આપણે સુગંધ લઈએ. ત્યાર પછી છે ઘોડો ગધેડો, એટલે કે બંને તમે જોશો તો શાકાહારી પ્રાણીઓ છે, તો અહીંયા વાઘ આપણને આપ્યું છે, તો એની સાથે આપણે માંસાહારી પ્રાણી લઈએ, તો અહીંયા આવશે સિંહ, વાઘ એટલે સિંહ. ત્યાર પછી છે આંખ ચશ્મા, આંખ ઉપર આપણે ચશ્મા પહેરીએ તો કાન, તો કાનમાં આપણે એરિંગ પહેરીએ, તો અહીંયા આવશે કાનની સાથે એરિંગ.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દો વડીલો અથવા શિક્ષકો પાસેથી જાણી અને તેનો શબ્દ અને અર્થ લખો. તો જો શૈયા, શૈયા એટલે છોકરા. ત્યાર પછી છે અગાડી, અગાડીનો અર્થ થશે આગળ. ત્યાર પછી છે શેતર, શેતર એટલે કે ખેતર. નિહાળ, નિહાળ એટલે શાળા. અતારે, અતારે એટલે કે અત્યારે અને સપલા, સપલા એટલે કે ચપ્પલ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, અહીં કવિએ માર્ગને ધૂળિયો કહ્યો છે. નીચે આપેલી સંજ્ઞાઓ માટે તમે કયા શબ્દ વાપરશો? જેમ કે વરસાદ તો વરસાદ ધોધમાર, પાટિયું તો કાળું, ગામડું તો રૂપાળું, બળદ તો ધોળિયો, વડલો તો મીઠો, કૂતરી તો કાળી, કપડાં તો રેશમી, ખેતર તો હરિયાળું અને દૂધ તો ધોળું. ત્યાર પછી આપણને રચનાત્મક મૂલ્ય આપેલું છે અને આપણે આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ આઠની તેના પાઠ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ આઠની તેના બધા જ વિષયની જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.